બોલી શ્રી શંકર ભગવાન ભોળાનાથની જય. સોમનાથ જાવું મારે શિવજીને મનાવું. સોમનાથ જાવું મારે શિવજીને મનાવું. શિવજીને દર્શન આપો મારા ભગવાન દુખડા કાપો. શિવજી દર્શન આપો મારા ભગવાન દુખડા કાપો. જળ સડાવું મારા શિવજીને સડાવું. જળ લઈ આવું મારા શિવજીને સડાવું. જળથી નો માનો તો દૂધ લઈને આવું. જળથી નો માનો તો દૂધ લઈને આવું. સોમનાથે જાવું મારે શિવજીને મનાવું. સોમનાથે જાવું મારે શિવજીને મનાવું. શિવજી દર્શન આપો મારા ભગવાન દુખડા કાપો. શિવજી દર્શન આપો મારા ભગવાન દુખડા કાપો. ફૂલ લઈ આવું મારા શિવજીને ચડાવું. ફૂલ લઈને આવું મારા શિવજીને ચડાવું. ફૂલથી નો માનો ફૂલથી ના માનો તો બીલી લઈ આવું. સોમનાથે જાવું મારા શિવજીને મનાવું. શિવજી દુખડા કાપો, શિવજી દર્શન આપો મારા ભવના દુખડા કાપો. ચંદન લઈ આવું મારા શિવજીને સડાવું. ચંદનથી ના માનો તો ભભૂતિ લઈ આવું. સોમનાથે જાવું મારા શિવજીને મનાવું. શિવજી દર્શન આપો મારા ભવના દુખડા કાપો. લાડુ લઈ આવું મારા શિવજીને ચડાવું. લાડુથી ન માનો તો ભોગ લગાવું. સોમનાથે જાવું મારા શિવજીને મનાવું. શિવજી દર્શન આપો મારા ભવના દુખડા કાપો. આરતી લઈ આવું મારા શિવજીને મનાવું. આરતીથી આરતીથી ના માનો તો ડમરું લઈ આવું. આરતીથી ના માનો તો ડમરું લઈ આવું. સોમનાથે જાવું મારા શિવજીને મનાવું. શિવજી દર્શન આપો મારા ભવના દુખડા કાપો.
હારલો લઈ આવું, મારા શિવજીને મનાવું. હારલાથી ન માનો તો સર્પહાર લઈ આવું. હારલાથી ન માનો તો સર્પહાર લઈ આવું. સોમનાથે જાવું, મારા શિવજીને મનાવું. શિવજી દર્શન આપો, મારા ભવના દુખડા કાપો. હાથીડા લઈ આવું, મારા શિવજીને બેસાડું. હાથીથી ન માનો તો નંદી લઈ આવું. હાથીથી ન માનો તો નંદી લઈ આવું. સોમનાથે જાવું, મારા શિવજીને મનાવું. શિવજી દર્શન આપો, મારા ભવના દુખડા કાપો. બોલ શ્રી ભોળાનાથ ભગવાન કી જય. અમારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.